નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપની SHANTILAL OFFICIAL ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજની સ્ટોરીનું નામ છે એક વિશ્વાસઘાત ને આજની સ્ટોરી ખૂબ જ સમજવા લાયક છે. મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. એક નાનકડા ગામમાં એક પરિવાર રહેતો હતો. એ પરિવારમાં એકનો એક દીકરો હતો અને કહેવાય છે કે એ ઘરની જવાબદારી તમામ આ એક દીકરા ઉપર આવી જાય છે. પોતાનું ગુજરાન ચલાવવા માટે અને પરિવારને ખુશ રાખવા માટે દીકરો ગામડું છોડી અને શહેરની અંદર નોકરી કરવા માટે આવે છે. બસ દીકરો કહેવાય કે સવારે વહેલા ઉઠી અને ગામડેથી એ શહેરમાં નોકરી કરવા માટે જાય છે અને આ રીતે પોતાનું ગુજરાન ચલાવે છે. અને એક દિવસ કહેવાય કે એક દિવસ એક દીકરા એક દિવસ ગામડેથી શહેરમાં નોકરી કરવા માટે જતો હતો અને કહેવાય કે એક બસની અંદર એક બહેન સાથે મુલાકાત થઈ જાય છે. એ બસની અંદર એક કહેવાય કે એક બહેન બેઠા હતા અને પોતાનો ઉદાસ ચહેરો હતો અને પોતે કહેવાય કે વિચારોની અંદર ખોવાઈ ગયેલા એ બહેન હતા. એટલે આ દીકરા આ દીકરાને થયું કે બહેન કંઈક વિચારમાં છે, બહેનને નાના મોટો કંઈક પ્રોબ્લેમ છે. એટલે આ દીકરો પૂછવા ગયો અને બહેનને પૂછ્યું કે બહેન, હું તમને અડધો કલાકથી જોઉં છું, તમારો ઉદાસ ચહેરો અને તમે વિચારોની અંદર ખોવાઈ ગયેલા છો. ત્યારે બહેને એવું કીધું, બહેન કહે છે કે ભાઈ, એમાં એક વાતનો પ્રોબ્લેમ છે કે મારું ભાડું પચાસ રૂપિયા થાય છે અને મારા જોડે ચાલીસ રૂપિયા પડ્યા છે. હું ચિંતા એ કરું છું કે હમણાં મારી ટિકિટ લેવા માટે આવશે અને જ્યારે મારી ટિકિટ ફાટશે ને ત્યારે મને કહેવાય કે મારા જોડે પચાસ રૂપિયા માગશે અને મારી જોડે દસ રૂપિયા નથી. એટલા માટે હું ચિંતા કરું છું કે આ બસની અંદર ઘણા બધા મુસાફરો છે, મારી મદદ કોણ કરશે? ત્યારે એ દીકરો કહેવાય એ કહેવાય છે કે એ દીકરો એ બહેનને કહે છે કે બહેન, તું ચિંતા ન કર, તારો મિત્ર તારો ભાઈ મને સમજી લેજે અને આ ભાડાની મદદ હું કરીશ. ત્યારે એ દસ રૂપિયા ભાડું એ બહેનને આપે છે. ત્યારે કહેવાય કે બહેન ખુશ થઈ જાય છે અને બહેન કહેવાય એ બહેન કહેવાય કે ભાઈના ખૂબ ખૂબ આભાર માને છે. ત્યારે એકબીજાને પરિચય થાય છે, બસની અંદર એકબીજાની મુલાકાત થાય છે અને એકબીજા દુઃખ સુખની વાતો કરે છે અને આ રીતે કહેવાય કે એક ઓળખાણ બને છે. અને જ્યારે કહેવાય કે બંને એક જ શહેરની અંદર ઉતરે છે. એ શહેરની અંદર જે નોકરી દીકરો કરતો હતો એ શહેરના જ બેન હતા. ત્યારે કહેવાય કે પોતાના ઘરે જાય છે ને એકબીજા બેસી અને વાતો કરે છે. ત્યારે એકબીજાનો પરિચય થાય અને ઓળખાણ બની જાય, મિત્રતા બની જાય, એક ભાઈ જેવો પ્રેમ થઈ જાય છે, ભાઈ બહેનનો પ્રેમ થઈ જાય છે. એટલા માટે એ દીકરીએ કહેવાય કે બહેનને દરેક નાની મોટી મદદ એ ભાઈ કરે છે અને સુખ અને દુઃખની અંદર એ ભાઈ ભાગ ભજવે છે.
બસ એકબીજાની મદદ કરવાનું કામ કરે છે. બસ ધીરે ધીરે આ રીતે સમય જાય છે. બહેનને કોઈ પણ નાનું મોટું દુઃખ આવે છે ત્યારે એનો ભાઈ હાજર આવીને ઉભો રહે છે. કોઈ પ્રકારની નાની મોટી નાની મોટી મદદની જરૂર પડે છે તો આ રીતે દીકરો મદદ કરે છે. એ બહેન ભણતી હતી, એને બારમું ધોરણ ભણવાનું હતું. ત્યારે બહેને કીધું કે ભાઈ, હું ભણું છું અને આ બારમું ધોરણ પૂરું થાય એટલે મારે ભણવાનું બંધ કરી દેવાનું છે, કારણ કે મારા પરિવારની જવાબદારી મારા ઉપર છે અને મારા મમ્મી પપ્પા એટલે કહેવાય કે મારા મા બાપની પરિસ્થિતિ નબળી છે, એટલે હું ભણી નહીં શકું. બસ આ બારમું ધોરણ પૂરું થઈ જાય ને એટલે મારે નાના મોટો નાની મોટી નોકરી કરવી છે ભાઈ. ત્યારે એ ભાઈએ કીધું કે બહેન, તું મને ભાઈ માને છે, તારા મા બાપ છે મારા મા બાપ છે, તું મારી બહેન છે, પણ તારે ભણવાનું બંધ નથી કરવાનું. તમામ ભણવાનો ખર્ચો જે થશે ને એ હું આપીશ. હું એક ગામડાનો દીકરો છું અને આ શહેરમાં દસ હજારની નોકરી કારખાનામાં કરું છું અને બસ આ રીતે હું કારખાનામાં દસ હજારની નોકરી કરું છું અને થોડે થોડે હું બચત રૂપિયાની બચત કરતો રહીશ અને એ બચત કરેલા પૈસા હું તને આપીશ અને તારે ભણવાનું છે આગળ અને હું તારી મદદ કરીશ. ત્યારે કહેવાય એ દીકરો બંને ઘરોનું પૂરું કરે છે. એકબીજા ઘરે આવે એની મુલાકાત થાય છે, એકબીજા મા બાપ સાથે મળે છે. ત્યારે કહેવાય કે ભાઈ અને બહેનનો પ્રેમ જામી જાય છે, દોસ્તી બની જાય છે. ત્યારે કહેવાય કે દીકરો એ એ ગામડાનો દીકરો શહેરમાં નોકરી કરે છે, આ રીતે એના ઘરનું અને આ રીતે એના બહેનનું પૂરું કરે છે. દરેક સુખ અને દુઃખની અંદર ભાઈ સાથ આપે છે, દરેકે દરેક મદદ કરે છે. બહેનને ભણવાનો ખર્ચો તમામ જેટલો ખર્ચો જે થાય ને એ આ ભાઈએ ઉઠાવી લીધેલો. કહેવાય કે બારમું ધોરણ પૂરું થાય એટલે કોલેજની અંદર બહેન આવે છે. એ કોલેજની અંદર કહેવાય કે એ કોલેજની અંદર તમામ એને ચોપડાનો ખર્ચો, જમવાનો, રહેવા પીવાનો ખર્ચો અને કહેવાય કે એ કોલેજની ફી અને હોસ્ટેલની અંદર રહેવાની સુવિધા પણ એ ભાઈ કરી આપે છે. અને કહેવાય કે ગામડાનો દીકરો એક દસ હજારની નોકરી કરે છે, એ દસ હજારમાંથી થોડા ઘણા રૂપિયા બચાવે છે. એ બચત કરેલા રૂપિયા એ બહેનને આપે છે અને થોડા ઘણા એના પરિવારને ઘરે આપે છે. આ રીતે એક દીકરો બંને ઘરનું પૂરું કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે. આ રીતે દરેક દુઃખ, આ કહેવાય કે દરેક દિવસોને આ રીતે પસાર કરે છે. ત્યારે કે કહેવાય એ બહેન ભણવાની અંદર ખૂબ હોશિયાર હતી અને એ ભાઈનો એને સપોર્ટ મળ્યો અને ભાઈની મદદ મળી, એના કારણે આ બહેન ભણવાનું આગળ ચાલુ રાખે છે અને ભણવાની અંદર બહુ હોશિયાર હતી. કહેવાય છે કે ભણી ગણીને આગળ વધે છે. ત્યારે કહેવાય કે ભણવાની અંદર હોશિયાર હતી, એનું ભણવાનું પૂરું થઈ જાય છે, એની પરીક્ષાઓ પૂરી થઈ જાય છે અને દરેકે સુખ અને દુઃખની અંદર આ ભાઈ એને ભાગ ભજવે છે. એટલે કહેવાય કે રૂપિયાની મદદ કરે છે. એ બહેન એ ભાઈના લીધે બહેન આગળ વધે છે અને એક શહેરની નોકરી, બહેનને કહેવાય કે એક શહેરની અંદર કંપનીની અંદર નોકરી મળે છે.
કહેવાય કે એ કંપનીની જવાબદારી તમામે તમામ એ બહેનને સોંપવા માટે સોંપવામાં આવે છે. ભણી ગણીને આગળ વધે છે. એની બહેન કહેવાય કે એ શહેરની કંપનીની અંદર એને નોકરી મળે છે, નોકરી નોકરી મળે છે, કંપનીની જવાબદારી બહેનને સોંપવા માટે આવે છે. ત્યારે કહેવાય કે એનો પરિવાર બહુ ખુશ થાય છે અને ભાઈ પણ બહુ ખુશ થાય છે કે એને એક શહેરની કંપનીની નોકરી મળી છે. એટલા માટે બંને પરિવારજનો બહુ ખુશ થાય છે અને બહેન પણ ભાઈનો ખૂબ ખૂબ આભાર માને છે કે ભાઈ, તારા લીધે ને તારા પ્રતાપથી હું આજે કંપનીની એક કંપનીની અંદર મને નોકરી મળી છે. બસ આ રીતે કહેવાય કે નોકરી મળી હતી. એટલે એ કંપનીના માલિકે એક મિટિંગનું આયોજન કરવામાં આવે છે. તમામે તમામ કહેવાય છે કે કંપનીની અંદર કામ કરતા લોકો અને કહેવાય કે શહેરના નાના મોટા વેપારીઓને તમામને આમંત્રણ આપે છે અને એક એક કહેવાય કે એક ત્યાં કંપનીની અંદર એક મોટો કાર્યક્રમ કરવામાં આવે છે અને કાર્યક્રમની અંદર બધા લોકો હાજર રહેવાના હતા અને બધાની વચ્ચે આ કંપનીની જવાબદારી બહેનને સોંપવામાં આવે આપવાની હતી. ત્યારે કહેવાય છે કે બહેને એ કહેવાય કે એ બહેન એ કંપનીની કંપનીની અંદર જાય છે, કહેવાય કે હજારોની સંખ્યા હોય છે. ત્યારે કહેવાય કે આ ભાઈ એક કારખાનાની અંદર નોકરી કરતો હતો, એ નોકરી કરતો હતો, એ ભાઈ હરખમાં અને બહુ ખુશ હતો. ત્યારે એને એવું થયું કે આજે મારી બહેનને નોકરી મળી છે અને આજે એ કંપનીની એ કંપનીની જવાબદારી બહેનને સોંપવામાં આવે છે અને હજારોની સંખ્યા અત્યારે હાજર હશે. એટલે ભાઈ બહુ હરખમાં અને બહુ હરખ એને હતો, હરખ એને હમાતો નતો. એટલે કહેવાય છે કારખાનાની અંદર તમામ પ્રકારના કામકાજ પતાવી અને બપોરના સમયે એ ભાઈ પોતાના બે ત્રણ મિત્રો સાથે નીકળી જાય છે. એટલે કારખાનાની અંદર કહેવાય કે નોકરી કરતો હતો એટલે એ કપડાં એના બહુ ગંદા હતા અને પોતે કહેવાય કે નાવા ધોવા માટે રહેતો નથી, બસ સીધો નીકળી જાય છે. આજ મારી બહેનને કંપનીની જવાબદારી સોંપવા માટે આવે છે. એટલે ભાઈ કહેવાય કે બહુ ખુશ હતો અને એના બે ત્રણ મિત્રો સાથે નીકળી જાય છે. અને કંપનીની અંદર હજારોની સંખ્યા લોકો બેઠા હતા અને બહેન કહેવાય કે પોતાની ભાષાની અંદર ભાષાની પોતાની અંદર કહેવાય કે ભાષણ રજૂ કરતા હતા. ત્યારે ભાઈ બહુ હરખમાં અને આવેલો કહેવાય કે મેલે કપડે એ ભાઈ કંપનીની અંદર પ્રવેશ થાય છે. ત્યારે એ બહેનની નજર એક એના ભાઈ પર પડે છે. ત્યારે બહેન કહેવાય છે કે હજારોની સંખ્યાની વચ્ચેથી એ બહેનની ભાઈ જોડી આવી અને એટલું બોલે છે. ત્યારે કહેવાય છે કે ભાઈ તમે કોણ છો? એ બહેન ખુદ બોલે છે કે ભાઈ તમે કોણ છો અને આ ભિખારી જેવા આ આવડી મોટી કંપનીમાં આવવાનું આમંત્રણ તમને કોને આપ્યું છે? ત્યારે કહેવાય કે ભાઈ ધ્રુજી ઉઠે છે, એના પગો નીચેથી જમીન એના પગો નીચેથી જમીન ખસી જાય એટલું એને આઘાત લાગે છે. અને ભાઈ બોલે બોલી શકતો નથી, ધ્રુજવા માંડે છે. ત્યારે ભાઈએ હળવા અવાજની અંદર કહ્યું કે બહેન, હું તારો ભાઈ તને જે પણ મદદ કરેલી એ તારો ભાઈને આજે તું મને ભૂલી કેમ ગઈ છે? ત્યારે બહેને એટલું કીધું હતું કે ભાઈ, હું તને કોઈ ઓળખતી નથી અને આ ભિખારીને આમંત્રણ કને આપ્યું છે. હજારોની સંખ્યાની અંદર એ ભાઈને અપમાન કરીને બહાર કાઢી દેવામાં આવે છે. એ બહેન બહેનને કહેવાય કે બહેન પોતાની પોતાના સંસ્કાર ભૂલી જાય, પોતાના સંસ્કારમાં ક્યાં ખોટ પડે છે. અને ભાઈએ કરેલી હજારો મદદ, એ મદદો ઉપર પાણી વેડફી નાખે છે, એ મદદોને ભૂલી જાય છે. અને ભાઈનું ભાઈના લીધેથી કંપનીની નોકરી મળી હોય અને ભાઈનું અપમાન કરીને બહાર કાઢી મૂકવામાં આવે છે. એટલા માટે કહેવાય છે આગળ જતા આગળ જતા બધું એ બહેન ભૂલી જાય છે. બહેનને કહેવાય કે પોતાનું અભિમાન અને પોતાનું ઘમંડ એક મગજની અંદર ફિટ થઈ જાય છે. ને કહેવાય એક નોકરી મળી અને આગળ વધી ગયા અને પોતાનું કામ થઈ ગયું, એટલા માટે મદદ કરેલી એ ભાઈનો ઉપકાર અને એનો ઋણ છે ને એ બહેન ભૂલી જાય છે. ત્યારે કહેવાય કે ભાઈ ત્યાંથી બોલ્યા વગર ત્યાંથી નીકળી જાય છે અને પોતાના કારખાના ઉપર આવી અને પોતાના રૂમ ઉપર આવીને પોતે વિચારો કરે અને રડી પડે છે કે મેં એને એક દસ રૂપિયાના ભાડામાંથી મારી ઓળખાણ થઈ હતી અને આજ સુધી મેં તમામ એની નાના મોટી મદદ કરી અને નોકરી નોકરીનો ખર્ચો, ભણવાનો ખર્ચો, એના પરિવારનો ખર્ચો મેં તમામે તમામ મેં ખર્ચો મેં ઉઠાવેલો છે. આજે એને નોકરી મળી એટલે એ મને ભૂલી ગઈ અને મારું અપમાન હજારોની સંખ્યાની અંદર મને અપમાન કરી અને બહાર કાઢી મૂકવામાં આવ્યો છે. એ ભાઈને બહુ દુઃખ અને બહુ આઘાત લાગે છે. એટલે કહેવાય છે કે માણસનો ક્યારે વિશ્વાસ ના કરાય, ત્યારે કોઈનો વિશ્વાસ ના કરાય. આટલો મોટો એને આઘાત લાગી જાય છે અને કહેવાય કે હજારોની સંખ્યાની અંદર એનું અપમાન કરવામાં આવે છે અને કહેવાય કે ભાઈ કારખાને પાછો આવતો રહેશે અને પોતે કહેવાય કે બહેનને નોકરી મળી અને સારા સારા લોકોને સપોર્ટ અને કહેવાય કે ઊંચી ખુરશી ઉપર બેસવા માટે મળ્યું ને એટલે ગરીબી કરેલી મદદ અને કહેવાય કે ગરીબે એક ગરીબ ભાઈએ કરેલી મદદ અને કરેલો સપોર્ટ એ ભૂલી જાય અને બધી વાત ઉપર પાણી વેલફી નાખે છે. મિત્રો, તમે આ બહેન વિશે અને આ ભાઈ વિશે શું કહેવા માંગો છો? તમે જરૂર મને કોમેન્ટ કરી અને જરૂર જણાવજો. ઘણી જગ્યાએ આવું થતું હોય છે. કહેવાય છે કે જ્યારે ગરીબ હોય અને જ્યારે કોઈ મદદ કરી જાય છે અને જ્યારે ક્યારે એ આગળ વધી જાય ને એટલે પોતાનો ઋણ અને પોતાની કરેલી મદદ પોતે ભૂલી જાય છે અને પોતાને કહેવાય કે ઘમંડ અને પાવરની અંદર એ આવી જતો માણસ હોય છે. એટલે એ ગરીબ મનીષ એ ગરીબ માણસને આગળ જતા પડતા મૂકે છે. મિત્રો, તમે આ વિડીયો ઉપર તમે શું કહેવા માંગો છો એ મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. અને ફરી મળીશું આવા નવા નવા વિડીયો સાથે અને તમારી સુધી આવી આવી નવી નવી રોજ કહાની લઈને આવતો રહીશ. એટલા માટે વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. જય હિન્દ, જય ભારત, thank you.